મોટા સમૂહ લગ્નમાં આવવાનો મોકો મળ્યો તે બદલ અમે જોગમાયા ટાઈગર ટીમ હતી દરેકને ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ. અને આપણા સત્યાવીસ ગોળ ઠાકોર સમાજ યુવા ટીમ કડિયાદરા અને એક નહીં આવો સત્તરમો સમૂહ લગ્ન યોજાતો હોય અને વાયકણ અમે પધાર્યા હોય, આપણા ઘેર મામા એક લગ્ન હોય.
ખેમા, આવું કરવા માટે સેવા સેવા વિચારો જોવું તને ખબર છે?
મારા દિલીપભાઈ જેવા વિચારો જોવો અને આખું ગોમ એક કોકડા બિહારી એક આપણે કાલ એક જોઈ આવી હતી કેટલા કંટાળ્યા હતા.
જતા ને, પણ આ તો જો
અને આ તો એકસો ને એકવીસ દીકરીઓ પરણાવે છે અને એ પાછી એક રૂપિયામાં.
હું વાત છે ખેમા, એક રૂપિયામાં તો કોઈ મેઠું અત્યારે આવતું નહીં.
વાત સાચી છે. અને મોમા ગમે તે પણ ગામના વડીલો, ગામના આગેવાનો, સમાજના યુવાનો, સમાજના આગેવાનો બધા એકલા મળી અને બધા એકા ભેગા થઈ અને પછી આ બધું આયોજન કર્યું છે.
ખેમા, એક હાથે તાલી ના પડે અને આ તો હજારો હાથ ભેગા થયા છે.
વાહ ભાઈ વાહ, ખરું છે હો.
ખેમા, ખબર છે ને, કહેવત નહીં, ટીમ્પે ટીમ્પે સરોવર ભરાય.
હા, વાત સાચી છે.
આપણું સરોવર જો કેવું ભરાઈ ગયું છે.
આ તો આ તો મામા ત્રણ મહિનાની મહેનતનું ફળ છે દિલીપભાઈ ઓનું ટીમનું અને આપણા સમાજનું. હું તો શું કહું છું, હવે તો આપણા ગામમાં એક આવું કરશું સમૂહ લગ્ન.
ખેમા, વાયકણ થાશે એટલે મજા આવે છે અને આપણા બાર મહિનાની રાહ જોવી પડે છે. વર્ષે વર્ષે પ્રસંગ ખરો ને એટલો મોજમાં આવે છે અને એટલો વધ્યા જાય છે ને તે આવતા બાર મહિનાની આપણે વાટ જોઈ રહીએ છીએ.
એ વાત સાચી છે. અને આપણા ગામનો પેલો ગધાડો રહ્યો ચોમલો,
એ તો બધા સહોનામાં તૂટી ગયા છે.
હું તો શું કહું છું, મારે હવે હોશિયાર કરવાનો વિચાર થઈ ગયો છે ગામમાં સમૂહ લગ્ન કરવાનો.
કશો વાંધો નહીં ખેમા, આવું કરીએ તો હરામ હારું કરીએ કહેવાય એમ તો.
પણ આપણા ગામમાં તો શું મેળ આવે છે, કૂતરું તોડે ગોમ હોવું, શિયાળ તોડે શેમ હોવું.
ના ના ખેમા, અમુક ખરા ને પેલા ગણતર નતું, ભણતર નતું, પણ અત્યારે તો ખરા ને આપણા જેવા યુવાનો આપણા સમાજને જેટલા બધા ગાડી ખરી ને પાટા ઉપર લાવી દીધી છે.
મામા આવું કોમ કરવું કોઈ જેવા તેવા વ્યક્તિઓનું કોમ નહીં, એના માટે એક થવું પડે.